ઓ રમત લાવ્યો ગમત લાવ્યો લાવ્યો મજાની રમત, પેટ પકડીને હસાવ્યા કરું એવી મજાની રમત. ભાઈ પેટ પકડીને હસાવ્યા કરું સરસ મજાની રમત.
એ ચતુરભાઈ, હો આ હું ચાલુ કર્યું નવું?
એ ગાંડા, શું કરે તું? ગાંડા, આપણે નવી રમત શરૂ કરીને
હા, હું નવી રમત છે?
એ ખોટા જવાબ આપો અને પાંચ હજાર જીતો.
ખોટા જવાબ આપો ને પાંચ હજાર જીતો.
હા, એક કામ કર, તું ખાટા બાબાની વાડીએ જા અને ખાટા બાબાને અને ભાગ્યને બેને કહેજે કે સતુરભાઈએ સરસ મજાની નવી રમત લાવ્યા છે, ખોટા જવાબ આપો અને પાંચ હજાર જીતો.
તો હારી રમત છે. હું હું ખોટા જવાબ આપો ને પાંચ હજાર જીતો.
હા હા, જા એને બોલાવીએ, જલ્દી આવજે.
આ કંઈક નવું આવ્યું. હાલો, વાંધો નહીં. હા
આ ભાગ્ય પાણીની મોટર લેવા ગયો ગયો ને ને રહ્યો સવારનો, બપોર હજી આવ્યો ને આ દસ હજાર રૂપિયા ને આપ્યા ખિસ્સામાં, ને કઈ પાડ્યા ન હોય તો સારું. ભાગ્ય ઈ રમત ત્યાં છે ભાગ્યો હતી.
ખાટા બાબા, આ તમારા દસ હજાર રૂપિયા લ્યો.
એટલે એટલે ભાગ્ય આવ ઓરાય તો આ દસ હજાર નો ઘા કરાય?
ઓય બાપા, પણ ઘાત કરે ને
કેમ ઘા કર્યો તે? પૈસા કેમ પાછા આપો તું?
પણ દસ હજાર માં મોટર આવે પાણીની, પંદર હજાર ની મોટર આવે.
તો કેટલા ની આવે? પંદર હજાર ની.
હા,
તો તારે મારું નામ ન દેવાય
તમારું નામ કીધું ને એમાં મને દુકાન વાળા ભાઈ કેટલું ખીજાણા ખબર? હાલ હાલ કે હાલવા માટે હાલવા માટે કે ખાટા બાબા નામ થોડું કઈ હાલે ઈ કે.
એવું છે? તો મારી પાસે દસ હજાર છે, પાંચ નહોતા, પંદર નથી.
તો પાંચ નો પાંચ નો કાંઈક મેળ કરો ને.
હમણાં નથી આવ્યું ભાગ્ય.
એ ખાટા બાબા, તમારે પાંચ હજાર રૂપિયાનો મેળ આવી ગયો.
હા એટલે ગાંડા શેનો?
ઓલા ચતુરભાઈ છે ને, મસ્ત મજાનું રમત ગમત લાવ્યા છે.
હા હા, કેવી રમત?
ખોટા જવાબ આપો અને પાંચ હજાર જીતો.
હા હા, એટલે ભાગ્યા
ખાટા બાબા, ઈ ખોટા જવાબ દેવામાં મારો નંબર આવું કોઈ દી ક્યાં હાસુ જ બોલું છો.
તો હાલ બા, ભાગ્ય મારે એમાં પાંચ હજાર જીતાવી ને તું.
અરે પાંચ ને પચાસ હજાર જીતાડી દો તમે, મુંજા હું કામ તમે?
વાહ ભાઈ વાહ, આ ગાંડા હાલ તમ તારે
હાલો હાલો, હું
હાલો હાલો હાલો
આ દહ લેલી નથી હો ને.
બેઠો તમ તાર. હાલો
હાલ હાલ મેળ આવી ગયો ભાગ્યા.
હાલો હાલો. ચતુરભાઈ, જો તમે કીધું તું ખાટા બાબા લઈને આવ્યો.
આય આય ગાંડા, ખાટા બાબા લઈને આવ્યો, કામ થઈ ગયું.
હા
હાલે ચોકલેટ લઈ આવી જા.
ખાટા બાબા, પાંચ હજાર રૂપિયા જીતી જજો.
હા ગાંડા જીતી જાવ ચતુર ને મેકવાના.
ખોટા ખાટા બાબા, આ ખોટો જવાબ આપો અને પાંચ હજાર રૂપિયા જીતો.
હા એટલે ચતુર આ શું રમત છે?
ખાટા બાબા, તમારે છે ને ખોટા જવાબ દેવાના અને પાંચ હજાર જીતવાના.
હા હા એમ.
હા, જો તમે પાંચ ખોટા જવાબ આપી દો ને તો પાંચ હજાર હું તમને આપું, અને જો તમે હાસુ બોલી જાઓ તો તમારે પાંચ હજાર મને દેવાના.
હા
ચતુરભાઈ, આમાં દસ હજાર રૂપિયા મીકવા હોય તો
હા, તો દસ હજાર મૂકો તો હું બીજા દસ આપીશ.
આ એમ વી આપશો ને તો?
અરે વી આપીએ જ તને.
ખાટા બાબા, અરે ખોટું બોલો, મારો નંબર આવે.
તું ખોટું બોલે કે ને પાછો? તો અમારે દહ જ મેકવા છે, બોલ.
હા તો મૂકો દસ. હાલો
આલ્યો આ દસ.
અને હા
દસ મૂક્યા ને?
હા
હા,
અમે બે જવાબ આપી તો હાલશે ને?
અરે હાલશે હાલશે.
હા તો વાંધો નહીં, પૂછ જવાબ.
પૂછું પ્રશ્ન.
હા,
હા પ્રશ્ન પૂછ.
જો તમારી ભેંસ છે, તમારી ભેંસ દૂધ આપે તો કેટલા માણસોને દૂધ થઈ રે?
હા હા હા, અમારી ભેંસ દૂધ આપે ને તો આખા ભાવનગર ને થઈ રે ને તોય પાછું અડધું તો વધે,
આખા ભાવનગર ને રે થઈ રે તોય વધે?
તોય વધે.
એવું ન હોય હો.
તે તો વાત છે. આ એ ખોટું બોલવાનું તો કીધું ચતુર તે.
ખોટું બોલવાનું કીધું તમે.
હારો હા, એ વાત થાય છે હો, તમે ખોટું બોલી ગયા.
હા તો હા તો અમારો એક જવાબ અમારો થઈ ગયો, બરાબર?
એક જવાબ થઈ ગયો તમારો. હવે બીજો પ્રશ્ન પૂછું.
પૂછો.
હા પૂછ.
જો તમારી પાસે રિક્ષા હોય,
હા
હા
રિક્ષામાં તમારે માણસો બેઠાડવા હોય
હા
હા, જો ચતુરભાઈ, આખું ગામ બેસી જાય ને મારી રિક્ષામાં તોય તે વધે જગ્યા, તોય જગ્યા વધે.
તો કેટલા માણસો બેહે? હા હા, આખું ગામ બેસી જાય તોય વધે? એવું ન હોય હો.
તે ખોટું બોલવાનું તમે કીધું છે.
હા, એ તો એવું ન જ હોય ચતુર.
અરે હા, તમે અરે હોશિયાર છો હું.
બે થયા ને,
હાલ કરે આપણે. હા
હા, બે પ્રશ્ન થઈ ગયા.
ત્રીજો પ્રશ્ન પૂછો.
હાલો, હા પૂછ પૂછ
બીજો પ્રશ્ન પૂછવો.
હા
ચતુર પૂછ.
જો તમારી વાડીમાં પાંચ આંબા હોય,
હા
હા,
પાંચ આંબામાં કેટલી કેરી આવે?
હે, પાંચ આંબામાં પાંચ આંબામાં આખો સિત્તેર ખાઈ લે ને કેરી, તોય કેરી વધે.
હા હા હા, તોય કેરી વધે?
હા હા, હોય જ તે ને,
એટલી બધી કેરી નો હોય.
હા, તે નો દોય ને ચતુર,
તો ન હોય તમને ખબર છે.
હે,
નો દોય.
હા,
અરે એ વાત થાય છે, ખોટું બોલવામાં તમારો નંબર આવે. હું
ત્રણ થયા.
કેટલા થયા?
ત્રણ પ્રશ્ન થયા.
હા, તો તો પૂછો.
હું યાદ રાખું ભાગ્યા.
હાલો.
ચોથો પૂછું.
હા
જો તમારે પાંચ વીઘા જમીન છે, પાંચ વીઘા જમીનમાં તમારે ઘઉં વાવવા હોય તો કેવી રીતે ઘઉં ઉગે?
હા, ઘઉં આમ જો પાંચ વીઘા વાય હોય ને તો અમારે ઘઉં ન ઉગે, બાજરો ઉગે.
હા, તો શું ઉગે? બાજરો ઉગે?
હા,
હા, બાજરો ઉગે ચતુર.
બાજરો ન ઉગે, ઘઉં ઉગે.
પછી ખોટું બોલવાનું કીધું છે.
તો એ તો અમે કઈ એ ગવત ઉગે પણ બાજરો તો ચારે ચાર હારી ગયો તું.
ચાર પ્રશ્ન.
ઓટ એ
ચાર થયા છે.
હા,
ભાગ્યા ચાર હો, હવે ખોટું બોલ્યા અમે અમે જીત્યા ને ચાર.
કેમ ખાટા બાબા?
જીત્યા હો.
હા હા,
તો હવે છેલ્લો પ્રશ્ન રહ્યો છે.
પૂછી લ્યો, પૂછી લ્યો.
અરે ગમે હવે અમે ખોટું જ બોલી ગમે.
કેમ ખાટા બાબા?
હા, અરે વાહ ભાગ્યા વાહ.
તો છેલ્લો પ્રશ્ન પૂછું સૌ.
પૂછી લ્યો.
હા હા
આમ જો, પણ પાછા આ દસ હજાર પૂરેપૂરા છે ને?
હા, એ ચતુરભાઈ, કેવી વાત કરો, દસ હજાર પૂરેપૂરા, એક રૂપિયો ઓછો નથી એમાં.
હો, એક રૂપિયા ઓછો નહીં, પાછા પૂરેપૂરા છે ને એમ
નહીં, ગણી લ્યો, ગણવા હોય તો ગણી લ્યો.
હા, ગણી લ્યો.
તો ગણી લઉં.
હા, ગણી લે ગણી લે, તને પાછો વિશ્વાસ ન આવે.
કેમ ખાટા બાબા? કેમ પણ આપણું
વાહ વાહ ભાગ્યા વાહ. આપણે અમે કાંઈ થોડા કઈ છેતરણીયા છીએ, પૂરા પૂરા
દસ હજાર પૂરેપૂરા છે.
પૂરેપૂરા જ છે ને?
પૂરા જ છે ને તે સતુર.
જો તમે હાસુ બોલી ગયા,
એટલે લે ખાટા બાબા.
એટલે ભાગ્યા
હા,
તમારે ખોટું બોલવાનું હતું.
આપડે હાસુ બોલાઈ ગયું, દસ હજાર પૂરા છે.
હા ભારે કરી. હા તો અમારા અડધા પાછા આપી.
કાંઈ પાછા નહીં. મેં તમને હું કીધું તું ખોટું બોલજો, હાસુ હું કામ બોલ્યા?
એ એ ચતુરભાઈ, તમે આઈને રહેજો, એમ વાડીએ તમને પૈસા નું કાંઈક કરીને પાછા રમવા આવી છે.
હા, પાછા રમવા આવશો?
હા, હાલો ખાટા બાબા, આપણે બીજા પૈસા
જાઓ બીજા પૈસા લેતા રમવું હોય તો.
હા તો બીજા ઇનામ આપણે અમે પાછા રમવા આવી ને તું અહીંયા રહી જા પા વયો જાતો ને
ફેર કરતા.
અરે અરે, હું આખો દી આઈને છો, ક્યાંય ન જાવ.
મેળ આવશે ને.
હાલો હાલો જઈએ.
પણ મારી પાસે કાંઈ નથી હો.
અરે હું ક્યાંકથી ગોતી. હાલો.
આવી હો સતુર જાતો ને.
અરે હા, જાઓ જાઓ.
ચતુરભાઈ, ચોકલેટ ખાવાની મજા આવી ગઈ.
ભાઈ ગાંડા, હાય, ચોકલેટ ખાવાની મજા આવી ગઈ.
હા,
જો દસ હજાર જીતી ગયો છો.
ઓય કામ થઈ ગયું.
હવે એક કામ કર, તો સીધા કાકાને બોલાઈ જાય જા.
હા, હાલો સીધા કાકાને બોલાવી આવું.
હા, બોલાઈ જાય જા.
હાલો કાકા, હું કરો?
લા બોલ બોલ ગાંડા. આ એલા ઝાડવા મોટા મોટા થઈ ગયા તો કપાવવાનો પ્લાન કરું છું ને.
ઓલો ચતુરભાઈ છે ને, એ મસ્તીનું રમત ગમત લાવ્યો છે, રમત ગમતનું.
હા હે, એટલે એ હારો નહીં જ નવું લાય વાત કરે, કાક લાય વાત કરે.
પણ સીધા કાકા પાંચ હજાર આપો ને, પાંચ હજાર તો તમને દસ હજાર મળે, અને દસ હજાર આપો તો વીસ હજાર આપે.
હો પાંચ ના દસ, દસ ના વીસ, એવું લેવો ઓલો સતુર.
હા, એવું લાવ્યો. હા, ઈ જો નકરા ખોટું જ બોલવાનું.
પણ એ કેવી રીતે?
ખોટું બોલવાના?
હા, ખોટું બોલવાના પૈસા.
હે લે આ લે લે, એટલે એમ નહીં હોય.
હા.
પેલા તું હરખા જાણીએ જા, જાણીએ પેલા.
ના ના, માર્કેટમાં નવું બહાર પાડ્યું ચતુરભાઈએ, ખોટું બોલો અને પાંચ હજાર જીતો.
પછી તું જોઈને આવ્યો ના?
હા, જોઈને આવ્યો હું.
હા હાસુ.
હા હાસુ,
લે આ લે, આ તો મેં નવીન સાંભળ્યું. લે
તો નવું જ નવું જ બહાર પડ્યું છે હજી.
હે હાલ તો હાલ તો હાલ તો મારી હારે હાલ તો.
હા હાલો ચતુરભાઈ, સીધા કાકાને લઈને આવ્યો.
અરે ગંડા, સીધા કાકા, આપણે એક રમત રાખી છે, ખોટું જવાબ આપો અને પાંચ હજાર જીતો.
બોલ સતોર. હા હા, ખોટો જવાબ આપે પાંચ હજાર.
હા,
એટલે આનું કઈ સટકી નથી ગયું ને?
ના ના,
જો સીધા કાકા, હું તમને પાંચ પ્રશ્ન પૂછું, તમારે પાંચે પાંચ ખોટા બોલવાના.
હા હા,
ખોટું બોલશો તો હું પાંચ હજાર આપીશ, જો હાસુ બોલી જાઓ તો તમારે મને પાંચ હજાર દેવા પડશે.
સીધા કાકા કોઈ દી હાસુ નથી બોલે એને જિંદગીમાં, નકર ખોટું જ બોલે.
એમને આનું સટકી નથી ગયું ને? ખોટા ના પાંચ હજાર.
ખોટાના પાંચ હજાર આપવું.
એટલે એ
તો પછી હું આપણે પાંચ હજાર જીતવાનું કામ ને, નકર ખોટું બોલો, ફાંકા મારો.
બોલ, પૂછ પૂછ તું તારે પૂછ.
જો પહેલો પ્રશ્ન પૂછું, પહેલો પ્રશ્ન પૂછ્યા પહેલા પાંચ હજાર મૂકવા પડશે.
હા પાંચ હજાર.
મૂકો મૂકો.
એટલે આનો તો વિશ્વાસ નથી આવતો.
તો પહેલો પ્રશ્ન.
એ હાલે, હા તારા નોખા રાખ.
હાલો, હા, પાંચ હજાર મારા. હે હા, પૂછું પહેલો પ્રશ્ન.
હા હા, પાંચ પૂરા છે, ગણવા ગણી લેજો.
પૂરેપૂરા છે ને?
હા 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 પૂછ.
મારે પાંચ પૂરા જ છે. પૂછું પહેલો પ્રશ્ન. તો તાજમહેલ કોણે બનાવ્યો?
તાજમહેલ મેં બનાવ્યો.
તાજમહેલ તમે બનાવ્યો?
હા
આ શું હોય જ નહીં ને સીધા કાકા, તમે થોડો બનાવ્યો.
હા, તે તો ખોટું જ છે ને ભાઈ.
હે અરે એ વાત હાચી હો, ખોટું બોલવાનું હતું કા?
હા પૂછ.
હા, બીજો પ્રશ્ન પૂછું.
હા પૂછ પૂછ.
હરભજને છે ને એક ઓવરમાં કેટલા રન માર્યા?
એક ઓવરમાં?
એક ઓવરમાં.
હવે એક ઓવરમાં તો અંદાજે લગભગ હું જોતો હતો ને તો એસી રન તો માર્યા જ થાય એક ઓવરમાં.
હા, એસી રન?
હા, એક જ ઓવરમાં.
એટલા બધા નો મારે એ સીધા કાકા.
હા તો એ તો મને ખબર છે, આપણે ખોટું જ બોલવાનું છે.
હારું, એ વાત હાચી. તો હજી એક પ્રશ્ન પૂછું.
પૂછ પૂછ તું તારે વિચારી લે.
સલમાન ખાન ને કેટલા છોકરા છે?
સલમાન ખાન ને બે છોકરા.
સલમાન ખાન ના પણ લગ્ન જ નથી થયા હો સીધા કાકા.
ભાઈ એ તો મને ખબર છે લગ્ન નહીં થયા એટલે મેં બે કીધા, નકર તો લાટ બધા નોકો.
હારું, એ વાત હાચી હો. હારું,
વિચારી લે તું તારે, વિચારી લે બરોબર ના ગાંડા, વિચારી લે તું તારે, નિરાંતે વિચારી લે.
અરે હા, વિચારી લે.
જો સીધા કાકા,
હા સીધા કાકા હાલે,
હા વિચારી લે.
ચાર પ્રશ્ન થઈ ગયા છે, બરોબર?
ચાર પ્રશ્ન જ છે, તેને જ થાય છે તો તો તેને જ થાય ને જે.
ત્રણ થયા ને? તો જો હાસુ બોલી ગયા,
એટલે ગાંડા ભૂલ પડી ગઈ હારી.
તમારે ખોટું બોલવાનું હતું.
હે
તમે પથારી ફેરવી નાખી તો
ભૂલ પડી ગઈ.
હાલો, આ પાંચ હજાર મારા, જાઓ.
ઉભો રહો તો.
હા,
હવે છે.
આ મોસા બોસા નો હાલે કઈ આમાં?
ઓછા નહીં, હજી બીજા પાંચ હજાર લેતા હો તમારે રમવું હોય તો.
એમને મોસા મેકવા હોય તો પાંચ જ તે.
એમ નહીં, પાંચ જ મૂકવાના.
તું આ કેટલી ઘણી છો?
હું સૌ અહીંયા હાન સુધી, હાન સુધી અહીંયા સૌ, હાન સુધી સૌ અહીંયા.
હે હા લગી અને પાંચ જ મેકવા પડે.
પાંચ જ મૂકવા પડે.
દસ હે પાંચ થી ઉપર ગમે એટલા મેકો.
દસ મૂકો તો હાલે, પાંચ થી ઓછા નહીં. પાંચ થી ઉપર ગમે એટલા મૂકો.
જાઓ જાઓ સીધા કાકા, લઈ લાવો પૈસા.
હા એ કઈ કરવું જ પડશે. આ તું જો આગળ તું પાંચ થી આખલે તો ડટ્ટા જ મોઠે લેતરી ગયો હારો.
હા જાઓ, આ પાંચ હજાર જાય આપણને ન પોહે. હા જાઓ જાઓ, લઈ લાવો. હા
વાહ ગાંડા વાહ, તે બુદ્ધિ એમ વાપરી હો, સીધા કાકાને એમ સડાવ્યા.
કેમ પણ ઝાડવા ચડાવી દીધા ને?
હે હા, ઝાડે સડાઈ દીધો હો.
હા હા હમ
હલે હવે એક કામ કર, તને તું પાંચ સોડા લઈ આય જા.
ઓલો લીટર લઈ આવ તો પાંચ, એટલે લીટર એક લીટર.
હા, પાંચ સોડા લઈ આય. હા હા, એક લીટર લઈ આય પાંચ સોડા.
હા, આપણે પી જાય.
હે હા, આપણે નથી પીવાનું, તને ખબર નહીં હોય, ઓલા ગયા છે ને એ પાછા આવશે, પાછા આવશે પાકું.
આમ ઉનાળો છે તે મજા આવશે. તો એ હું આવું પાછા આવશે પાકું?
આમ જો પાછો પાંચ ગ્લાસ લેતા આવશે.
હા, એમ આવશે જ તે.
હા, ઈ પાછા આવશે, મને ખબર છે, તું જા સોડા લેતા આય.
હાલો વાંધો નહીં, લઈ આવું.
હા
એ ભાગ્યા, આ દસ હજાર જો ગામમાંથી હાલ લાવ્યો છો.
હા ખાટા બાબા, દર નો મેળ આવી ગયો એમ ને?
અરે મેળ વગા વગા કર્યો, હાલ કરે ધ્યાન રાખજે તું.
અરે હાલકોર આમ જો ખાટા બાબા, ચતુર ને છેતરી નાખું ને તો જ ભાગ્યો તમારો હાસો ને ખોટો.
હા હા તો ધ્યાન રાખજે હો ભાઈ. આપડે દસ તો ગયા, તારે તારી હોશિયારીમાં દસ ગયા, તારે જરીક ભૂલ પડી ગઈ.
પણ હું આખા ગામને છેતરી જાઉં પણ ચતુરભાઈ નો છેતરા બોલાઈ ગયો.
પાલ કરે કેમ તું આ હાસુ બોલી ગયો?
હવે કામ કરો, આ દસ હજાર આવ્યા છે અને આમ સીધા કાકા હાલ્યા આવ્યા છે, આ પૈસા અંતાડજો.
હા હા, સીધો આવે એટલે સીધા આય આય સીધા ભૈયા
આવો સીધા કાકા, સીતારામ.
સીતારામ,
સીતારામ સીધા આય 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 બોલ ને.
એક કામે આવ્યો છો, પાંચ દસ હજાર નો કાંઈક મેળ કહી ગયો ને.
એલા નથી મેળ આવે હાવ.
એટલે સીધા કાકા તમારે પાંચ દસ હજાર શું કરવા?
ક્યાં હો? એટલે ઓલા સતુરે કાંઈક હારું ખોલ્યું છે, પાંચ ના દસ, પાંચ ના દસ, ખોટું બોલવા મને છેતરી ગયો. બોલો હો.
પણ આમ જો સીધા કાકા, હું આટલા પ્રશ્ન આટલું હું હારી ગયો દસ હજાર.
એટલે તું જઈ આવ્યો ના,
અમે બે ગયા થા, અમે તો દસ અમે ગયા, તમારે દસ ગયા.
હા, હું ખાટા બાબા બે ગયા હતા.
તમે તો જઈ આવ્યા
આ મારો ભાગ્યો એક જરી ખારું છેતરાઈ ગયો.
અને તમે
અમે પેલા ગયા થા
હે સીધા કાકા, મારા મગજમાં પ્લાન આવ્યો છે.
હો ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું આવ્યો એ પેલા કે
હે જો મારતા નહીં તો કહું, જો આપણે ચતુરભાઈ આગળ જાવીએ ને એટલે પેલા ચતુરભાઈ આગળ દસ હજાર રૂપિયા મીકાવાના, બરોબર?
નહીં ને પેલા અમને કે. હા હા, મેકાવાના
અને આપણે દસ મીકવાના એટલે કેટલા ત્યાં
વી.
એ.
વી ત્યાં ને.
હા
હા
પછી હું ચતુરભાઈ એમ કે જો ચતુરભાઈ, આપણે કઈ પ્રશ્ન પ્રશ્ન બોલ નહીં, હું તમને એક જ તે વાત સીંધું, એ તમારી વસ્તુ કઈ દેવાની.
હા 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 પડજો.
હા સાંભળો સાંભળો.
એટલે હું ચતુરભાઈ લીમડો અડવા મોકલી કે ચતુરભાઈ ઓલો લીમડો અડી આવો,
હા
હા
એટલે તમારે બેન હું કટકો રાખવાનો, પૈસા લેવાનો.
હો,
ચતુરભાઈ લીમડો અડવા જાય ને એટલે તમારે પૈસા લઈને ભાગી જવાનું.
વાહ ભાઈ વાહ, આ તો પ્લાન તો
હા વાહ ભાગ્ય વાહ વાહ વાહ.
કેમ પણ
અરે
મસ્ત કર્યો હું.
કેમ મારો પ્લાન?
હાલ કરે પલાન એટલે પ્લાન
વાહ વાહ, આ મસ્ત. ઉભા ઉભા ઉભા, તો દસ ની વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ એમ મેકો હો.
એલા સીધા કાકા, ખાટા બાબા અડધું ગામ રખડે તારા માય દસ હજાર નો મેળ આવ્યો.
સીધા વગર દહ નો મેળ આવ્યો. હા એટલે આપણે ચાલીસ પચાસ વાત તો મેકી દે.
લ્યો, અરે હોકો કરે ચાલીસ પચાસ મેકો તો લેવામાં તમ તારે
હા નકર તો સતુર ને આવ
હવે એક કામ કરો, હાલો આપણે
હો.
છેતરી દે.
મોડું થાય ખોટું, ચતુરભાઈ વ્યા જાય.
હા નહીં, એમ તો હાલ લગી ખોટી થવાનું છે, એમ તો કઈ મેળ નથી આવે એમ બીજો.
હા એટલા છે, આમાં તારા પાંચ લઈ લેજે ને પાછા આપણે ને આવવાના જ છે ને, એમ કાંઈક કરશું બરાબર.
હાલો ની કાકે અને પીડ્યા હોય તો એનો હાથ મારી લેવો. હાલો
ઈ એને બીજા
હાલો હાલો
મેકવાની વાત મેકવા.
એને બીજા હશે તે.
હાલો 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 હાલો, હાલો એ પછી કાંઈક કરશું.
હાલો તારે પાંચ આવી જાય.
હાલો
હાલો
ભાઈ, લા ભાઈ ભગ્યા.
જો ઓલ કરી મેં આવ્યા ને તાર તમે અમને પાંચ પ્રશ્ન પૂછ્યા, બરોબર?
હા.
તો પણ હું તમને એક જ વાત કહું.
હા, હું હા,
ઓલા પણ ઓલો લીમડો છે ને, ઈ અડીને વી આવો તો દસ હજાર રૂપિયા તમને આપું.
દસ હજાર રૂપિયા?
હા.
અને નો અડીને આવું તો?
તો તમારે મને દસ દેવાના.
હા હા,
એક કામ કરો હો, સોડા લાવો ને.
ચતુરભાઈ સોડા લાવ્યો. હા
એક કામ કરો,
હું
બોલ બોલ ચતુર.
હું અમે લીમડો અડવા જાવ પાછો આવું એની કરતા છે ને હું તમને એક કામ આપું.
હા હા, બોલ ને.
જો આ સોડા ગાંડો લાવ્યો, હું ત્રણ ગ્લાસ ભરી દઉં, તમારે ત્રણેયને એક એક ખાહે જો પી જાવ ને તો બધા પૈસા તમારા.
હા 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 હા, એ તો આ તરત પી જાય,
હે સીધા કાકા, કેમ કરજો?
હવે તું તારે બે બે ગ્લાસ ભેટતો એ ખા પી જાઓ.
તરત પી જાય, તરત એક હા પી જાય.
એક ખાહે પી જાઓ ને,
હા હા, આખો બાટલો પી જાય.
હા, પી જઈ.
એક ખાહે પી જાવ ને તો બધા પૈસા તમારા.
અરે અરે,
આ બબે ફરી દે તું તાર તો પી જાઓ એમ.
અરે પેલા એક એક તો પી જાવ.
હા બા,
હલો પકડી રાખજો ભાગ્યા,
હા હા,
હા, લાવો લાવો. ચતુર આમાં નાખજે હો એકદમ, તારે પી જાવ એક હાય.
આખી
બસ.
પી જાઓ.
બધે આખી બધે.
જો એક ખાહે પી જવાના હો,
હા હા, અરે એમાં થોડુંક કેવું પડે, તમે પાછા ધ્યાન રાખજો હો.
જોજો હો સીધા કાકા, નકર સતુર છેતરી જાય.
અરે પી જા
ભાઈ
હાવ,
પી જાવ.
આબરૂ નો જાય, ધ્યાન રાખજે.
અરે નો જાય આબરૂ.
હા હા,
એક ખાહે પી જાવ એટલે બધા પૈસા તમારા.
કાંઈ વાંધો નહીં.
જોજો હો સીધા કાકા.
એ અત્યારે મોટા રાખીને પી જાય એટલે ઢોળાય નહીં.
હા, અહીંયા ધ્યાન રાખજે, અહીંયા ધ્યાન રાખજો.
હા પી જાઓ એટલે એક ખાહે.
હા હા, હાલો.
હા હાલો,
હલો હલો.
પી જજો એક ખાહે.
લે ઓલો સતુર કાઈ ગયો? સતુર
પેલા ખાટા બાબા,
હમ
સતુર,
ચતુર ને ગાંડો બે વી આઈ ગયા.
એટલે આ આ
હે આ જો, આ જો, આ તારો તારો પલાન જો, આ તારો પલાન જો,
ઓય બાપા, ઓય બાપા,
આ તું બધે લાવા
આ જો તારો પલાન.
પણ મેં પ્લાન આપ્યો, ધ્યાન તો તમારે રખાય ને.
આવી રીતે કેટલા પૈસા ગયા જો સતુર વીએ ગયો.
પણ સોડા પીવા ત્યાં કીધું તમે અધર ને પીવે
પણ ત્યાં સોડા પીધી અત્યારે કે ઢોળાતા નહીં, ઢોળાતા નહીં.
તો હવે હું કરજો?
હવે શું કરે તો આવું ધ્યાન રાખજે.
હવે હું કરે હું હવે
આ તે તો લોહી પીધો
ઓય બાપા,
આમ રમત કરે, આમ રમત કરે.
છે હું
આમ જોવો ખાટા બાબા, આ તો આ પ્લાન નતો કરવાનો. આખા પ્રશ્ન ગમે એવા કરત ને તો આપી દેવાના, આપી દેવાના હતા કે નતા આપી
તો આ પછી આપણે હા દઈ
તો પણ તમારે
દેવાના?
દેવાનું.
મને કહેવાય ને.
હવે મને સોડા નહીં ભાવ, હાલ મારે પીવી નથી.
તો આ પ્લાન તારો હવે ફગાવો ફગાવો હવે.
હાલ હાલ
હાલો.
આવા ને આવા તે બધા.
હાલ, વાડી ભેગો થાન. હાલ આમ કર.